આજે સાંજે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીના ભાગરૂપે ક્રેશ બ્લેકઆઉટ કરવામાં આવશે. આજે સાંજે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીના ભાગરૂપે ક્રેશ બ્લેકઆઉટ કરવામાં આવશે. તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ક્રેશ બ્લેકઆઉટ અંધારપટની વ્યવસ્થા કરાશે. ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારના તમામ રહીશો, ઉદ્યોગો, એકમો, વ્યવસાયિક એકમો તમામને અનુરોધ છે કે સાંજના સાતને પિસ્તાલીસ કલાકે સાયરન વાગે ત્યારે સ્વેચ્છાએ તમામ લાઇટ બંધ કરવા અનુરોધ છે. આ અડધા કલાકની મોકડ્રીલ બાદ જ્યારે ફરી આઠને પંદર કલાકે સાયરન વાગે ત્યારે આપ લાઇટ પુનઃ ચાલુ કરી શકશો. પ્રશાસન દ્વારા જાહેર જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે.
કાલે સાત તારીખે આપણા સિવિલ ડિફેન્સના ભાગરૂપે, એટલે કે આમ નાગરિક, આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું, એના જ ભાગરૂપે કાલે સાંજે સાત પેંતાલીસથી લઈને આઠ પંદર સુધી, એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે, નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે, ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઇટ કે બીજી કોઈ પણ લાઇટ એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે. એના માટે આપણા જિલ્લામાં કાલ સાત સાત પેંતાલીસ બે મિનિટ માટે સાયરન એક બગાડવામાં આવશે, જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે. અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની, તમારે દુકાનની કે જે જે તમે જ્યાં પણ હોવ એ તમામ લાઇટો બંધ કરવાની છે. અને પછી આઠ પંદર એક મિનિટનો ફરીથી સાયરન વગાડવામાં આવશે, તો પછી આપણે લાઇટ ફરીથી ચાલુ કરી શકાય છે. તો ટૂંકમાં કહીએ તો અડધો કલાક માટેનું કાલે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે અને એમાં તમામ જનતાને સહયોગ છે કે પૂરું તમે સહયોગ પૂરો પાડો.
બ્લેકઆઉટ કરવા પાછળનું કારણ?
બ્લેકઆઉટ કરવા પાછળનું આ કારણ હોય છે કે દાખલા તરીકે અત્યારે જે દેશમાં થોડીક પરિસ્થિતિ સર્જાઈ છે પહેલગામ ઇન્સિડન્ટ પછી, તો એના જ ભાગરૂપે જો ભારત સરકારનો જો ગૃહ મંત્રાલય છે અને પછી ગુજરાત સરકારની ગાઈડલાઇન છે, એના હિસાબે આપણે આ નથી કહી શકતા કે એક આપણે આ કહી શકાય કે બે કોઈ તૈયારીના ભાગરૂપે બ્લેકઆઉટ એમાં એક પ્રોસિજર હોય છે, મોક ડ્રીલ એમાં એક પ્રોસિજર હોય છે, સિવિલ જે નાગરિકો છે એની ટ્રેનિંગ કરાવવાનું એક પ્રોસિજર હોય છે, તો એના માટે જ આપણે બ્લેક બ્લેકઆઉટનો આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
મોક ડ્રીલ આપણે નથી થવાના અત્યારે, માત્ર બ્લેકઆઉટ.
મોક ડ્રીલ પણ કરવાની છે, બ્લેકઆઉટ પણ કરવાનું છે. કાલ સાંજે ચાર વાગે આપણા ભાવનગર જિલ્લામાં કોઈ એક પર્ટિક્યુલર જે આપણે કહી શકાય કે વાઇટલ એરિયો છે, વાઇટલ ઇન્સ્ટોલેશન, જે અગત્યનો કોઈ જગ્યા છે ત્યાં મોક ડ્રીલ કરવામાં આવશે. અમે અને જિલ્લા એસપી સાહેબ અને બાકી બધા લોકો ડિસાઇડ કરી રહ્યા છે બી કઈ જગ્યાએ આપણે મોક ડ્રીલ કરીએ. તો મોક ડ્રીલ આપણા જિલ્લામાં એક પર્ટિક્યુલર વિસ્તારમાં, એક પર્ટિક્યુલર જગ્યામાં કરવામાં આવશે, પણ બ્લેકઆઉટ આખા જિલ્લામાં કરવામાં આવશે.
મોક ડ્રીલ માટે સિવિલિયનને કાંઈ એડ્રેસ કરવાનું?
ના, મોક ડ્રીલ માટે સિવિલિયનને કંઈ એડ્રેસ નહીં કરવાનું.
આમાં સિવિલિયનનો કોઈ રોલ ખરી? એને શું ધ્યાન રાખવાનું, શું કરવાનું કે કઈ રીતના?
મોક ડ્રીલમાં સિવિલિયનનો આમ કોઈ રોલ નથી, પરંતુ બ્લેકઆઉટમાં સિવિલિયનનો સો ટકા રોલ છે. એમાં વિશેષ રૂપે એના ધ્યાન રાખવાનું છે કે જ્યારે સાત પેંતાલીસ સાયરન વાગશે ત્યારે પહેલી વસ્તુ આ છે કે કોઈ ગભરાવાનું નહીં, કારણ કે આ ફક્ત એક ટ્રેનિંગનો ભાગ છે. બીજી વસ્તુ આ છે કે જ્યારે આઠ પંદર ફરીથી સાયરન વાગશે ત્યારે આ પોતાની લાઇટ વગેરે ચાલુ કરી શકે છે. ત્રીજી આ વસ્તુ છે કે આ દરમિયાન કદાચ વ્હીકલ પણ રોડ પર હશે, કદાચ લોકો અવરજવર કરતા હશે, તો તમામને મારી આ જ વિનંતી છે કે ભાઈ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે સાત પેંતાલીસથી લઈને અને આઠ પંદર સુધી ઘરથી બહાર નહીં નીકળતા, વિશેષ રૂપે વ્હીકલ વગેરે લઈને, કારણ કે વ્હીકલની જ્યારે આપણે લાઇટ વાપરીએ ત્યારે બ્લેકઆઉટ જે કરવાનું પર્પઝ છે આ થોડુંક ડિફીટ થાય છે. છતાં પણ જે કોઈ એમરજન્સી હોય કે કોઈ આ પ્રકારની સિચ્યુએશન હોય કે જ્યાં તમને વ્હીકલ વાપરવાનું જ એટલે કે જરૂરિયાત ઊભી થાય તો વાપરી શકો છો, પણ કોશિશ આ જ કરજો કે ભાઈ આ અડધા કલાક દરમિયાન કોઈ વ્હીકલ વગેરે લઈને ઘરથી બહાર નહીં નીકળતા.
આ સિવાય કોઈ કોસ્ટલ વિસ્તારની અંદર આયોજન?
ના, પર્ટિક્યુલર અત્યારે કોઈ કોસ્ટલ વિસ્તારમાં કે કોઈ ડ્રીલનું કે કોઈ મીન્સ કે આયોજન નથી, પરંતુ આ જો બ્લેકઆઉટનું આયોજન છે આ તો કોસ્ટલ વિસ્તારને પણ સામેલ કરે છે.
સર, આમાં તમે સાયરનની વાત કરી છે કે ભાઈ પહેલું સાયરન બે મિનિટ જ લાગશે ને પછી પેલો એક મિનિટ લાગશે, તો આપણે આખા જિલ્લામાં સાયરનની આ રીતની વ્યવસ્થા થઈ ગઈ છે?
ભાવનગર ઉપર
આખા જિલ્લામાં અમે લોકો સાયરનની વ્યવસ્થા આ પ્રકારે કરી રહ્યા છીએ કે દાખલા તરીકે કોર્પોરેશન વિસ્તારની વાત કરીએ તો ત્યાં પોલીસની જો સાયરનવાળી ગાડીઓ છે લગભગ પાંચથી સાત ગાડીઓ આ વાપરશું, પછી ફાયર ડિપાર્ટમેન્ટની જે આઠથી દસ ગાડીઓ છે આ વાપરીશું, અને આ પંદર સોળ ગાડીઓ છે, પછી નગરપાલિકાઓમાં પણ ફાયર ફાઇટિંગ અને પોલીસની ગાડીઓ છે, તો આ વાપરીને ત્યાં જગ્યા પ્રમાણે અમે લોકો લોકેશન નક્કી કરી રહ્યા છીએ, ત્યાં ઊભી કરીશું અને પછી આ એકસાથે મોબાઈલના ટાઈમ પ્રમાણે બે મિનિટ માટે અને પછી આઠ પંદર એક મિનિટ માટે સાયરન વગાડશે.
એટલે બધા સાયરન અલગ અલગ ટોનમાં વાગશે?
અલગ અલગ ટોન કહી શકાય છે, કારણ કે અત્યારે જે પોલીસની તમામ ગાડીઓ છે એની એક ટોન હશે અને જો ફાયર ફાઇટિંગની જે ગાડીઓ છે એની એક ટોન હશે, પરંતુ અત્યારે મેઇન પર્પઝ આ છે કે આપણે એક ટ્રેનિંગના ભાગરૂપે આ કરવાનું છે, તો એટલા માટે જે ટોન કદાચ એકબીજાથી અલગ હોય તો પણ ટાઈમિંગ એક છે, તો એટલા માટે આપણે આ મગજમાં ઉતરી જવું જોઈએ કે ભાઈ સાત પેંતાલીસ લાઇટ ઓફ કરવાની છે.
સર, આપણે આમાં સાયરન માટે આપણે કલેક્ટર કચેરી દ્વારા જુદી જુદી શહેરની જગ્યામાં આપણે સાયરન ગોઠવ્યા હતા, કદાચ એ પણ અત્યારે બંધ હાલતમાં છે, એટલે ગાડીની વ્યવસ્થા આપણે એટલે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે
એટલા માટે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જ ગાડીઓની વ્યવસ્થા કરી છે. આમ આખા જિલ્લામાં લગભગ પચાસ જગ્યાએ પચાસ જગ્યાએ સાયરન ગોઠવવામાં આવેલા છે સિવિલ ડિફેન્સ દ્વારા, પરંતુ અત્યારે આપણે એટલા વર્ષથી યુઝ કર્યા નથી, તો એટલા માટે મીન્સ કે ના વાપરવાના લીધે અમુક જગ્યા ખરાબ થઈ ગયા હશે કે અમુક જગ્યા પણ એના આપણે સુધારવાનું કાર્ય પણ કરવાનું છે, પરંતુ આ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે આ વ્યવસ્થા કરી છે. અત્યારે
સવારે આવું કંઈ ઇન્ટિમેશન દેવામાં આવશે પબ્લિકને?
કોર્પોરેશન એરિયામાં સવારે અમે લોકો વિચારતા હતા કે જે આપણે જો કચરો ભેગો કરવાવાળી જે ગાડી છે એમાં પણ I think public અનાઉન્સમેન્ટની વ્યવસ્થા છે, તો કોર્પોરેશનના કમિશનર સાહેબ અથવા ડેપ્યુટી કમિશનર સાથે વાત કરીને એના મારફતે પણ લોકોને જાણ કરીશું કે ભાઈ સાત પેંતાલીસ લાઇટ બંધ કરવાની છે. પરંતુ આ પ્રેસ કોન્ફરન્સ કરવાનો પણ ઉદ્દેશ્ય આ છે કે તમામ લોકોને ખબર પડી જાય કે ભાઈ આખા ગુજરાતમાં આખા ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે, જે અઢાર જિલ્લા સિલેક્ટ કર્યા છે સરકારે, ત્યાં આ પ્રકારની વ્યવસ્થા અડધી કલાક માટે થશે કાલે.